વાપીમાં મેઘરાજાની બેટિંગને લઈ રેલવે સ્ટેશન રોડ, ગીતાનગર રોડ રેલવે અંડરપાસમાં પાણી ભરાયા. મુખ્ય માર્ગ ઉપર પાણી ભરાતા કેટલાક વાહનો પાણીમાં બંધ પડતા વાહન ચાલકોને ભારે હાલાકી. વલસાડ જિલ્લામાં મેઘરાજાની બેટિંગને લઈ ફરી જનજીવન ખોરવાયું છે. વાપીમાં વહેલી સવારથી વરસાદ ખાબકતા વાપી રેલવે સ્ટેશન રોડ, ગીતાનગર રોડ, railway underpass સહિત વાપીના નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ હતી, જેને લઈ શાળા, કોલેજો તથા વિદ્યાર્થીઓ અને નોકરિયાત વર્ગ તેમજ રેલવે યાત્રીઓને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો. પાણીમાં વાહન લઈને જતા વાહન ચાલકોના વાહનો પણ બંધ થયા હતા. વાપી ખાતે નવનિર્માણ પામી રહેલા બ્રિજને લઈ વાપીના બંને રેલવે અંડરપાસ અને બલીઠા રેલવે ફાટક ઉપર ટ્રાફિકનું ભારણ વધારે રહે છે, જેમાં વરસાદી પાણીનો ભરાવો થતાં નગરપાલિકા દ્વારા કરવામાં આવતી પ્રી મોન્સૂનની કામગીરી સામે પ્રશ્નો ઉઠ્યા હતા. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.